મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે પોરબંદરથી. પોરબંદરમાં પડેલા મુશળધાર વરસાદને કારણે રેલવે વ્યવહાર પર તેની માઠી અસર પડી છે. પોરબંદરથી ચાલતી ટ્રેન સેવાઓને અસર પહોંચી છે. ભાવનગર પોરબંદર સ્પેશિયલ ટ્રેન કે જેને રદ કરવાની ફરજ પડી છે. પોરબંદર રાજકોટ ટ્રેનને પણ રદ કરવાની ફરજ પડી છે. આજે પડેલા મુશળધાર વરસાદને કારણે રેલવે પાટાઓનું ધોવાણ થયું છે, જેને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભાવનગર પોરબંદર સ્પેશિયલ ટ્રેન કે જેને રદ કરવાની ફરજ પડી છે. આ સાથે રાજકોટ પોરબંદર જે ટ્રેન છે તેને પણ રદ કરવાની ફરજ પડી છે. આજે પડેલા મુશળધાર વરસાદને કારણે જ્યાં સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું. આ બધાની વચ્ચે રેલ વ્યવહાર પણ પ્રભાવિત થયું છે. રેલવેના પાટાના ધોવાણ થતાની સાથે જ રેલવે દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. તો પોરબંદર મુઝફ્ફરપુરવાળી જે ટ્રેન કે જેને પણ રદ કરવાની ફરજ પડી છે. પોરબંદર દાદર એક્સપ્રેસ ટ્રેનને પણ રદ કરવાની ફરજ પડી છે. ભારે વરસાદને કારણે પોરબંદરથી ચાલતી ટ્રેન સેવાઓ કે જેને અસર પહોંચી છે અને તમામ ટ્રેનો સલામતીના ભાગરૂપે રદ કરવામાં આવી છે.